આ દેવડાની પતંગો ને પતંગો અંદર ખટામ જાની નહીં જો.
ઓદરાય બધી ફાડી હીલી.
તું અદરસ છે કે તે ફાડી હશે?
હા, ચું કહું, બસ બધે ઓદરાય જ ફાડી એમાં પતંગો. હેલો ગાઈસ, તો હું સવાર સવારના સાયકલ ચલા
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ હું મારા મમ્મીને ઘેર આવી છું. તો જો હાલ તો ધાબા ઉપર આવ્યું, ધાબુ વાળવું હે એટલે. અને આ વાહ, આ જો આ ગામડાના બધાનો ઘર નળીઓવાળા અને એવા. આમાં તો બધે હોય નળીઓવાળા ઘર જ હી. એમ તો હે અમે બે ત્રણ ઘર, એક બે.
એક જ છે.
અને જો મારા ધાબા પર એદનો બેદનો છે એવું પડ્યું હો. તમે હોય ધાબુ સાફ કરવા માટે જ આવ્યા હો. અરે માર ભાઈ વાળ Devu, વાળવું નહીં, તું વાસળી કરીને વાળ હે. મારા ભાઈએ બસ કોમ બધું કરાવશે ને ઉઠ્યા હવાર હવારમાં તો જુઓ સેવા હી. અત્યારમાં તો દોડીને આયા. દોડવા જતો નહીં લે તું? અને જેટલા સુધી દોડવા જો, દોડવા છો સાયકલ લઈને જેટલા સુધી જ્યો તો ઝાપડે મંદિર સુધી રોજ જઈશ.
કેમ ના જવરાય વળી?
આવું પતંગ છે, આ તો ના ચગે.
શું ના ચગે? બોલ, હું ચગાવું તો.
આવું જ શું ચગે? આજ તો મને તો શરદી થઈ ગઈ છે ને તે ગળામાં એવું બળે હે. આ અમારું ગામનું મંદિર અને જુઓ આ ગોદરું, ગામનું ગોદરું હે આર્યું અમારે. જો આ Devu તો હાલ મને મારી નસો અત્યારે પેલો દોરડો પતંગનો. અને આ ગામનું ગોદરું હે, બધા આટલે બેહવા આવી. આ તો લેબડો આડો પડે હે તમને. પેલી સાઈડ બધા બેઠા જ હોય હી અને પેલે વલ્લો એ હે, એ બધા બેઠા હોય. તો સવારના લગભગ 7:30 વાગ્યા ઈ. જો સુરત દાદા તમને હાય કઈ, ગુડ મોર્નિંગ કઈ હી. જો એ તો બધા ઊંઘ્યા હી. જો ઊંઘ્યા હે બધા હાલ તો. અમારા Devu તો પતંગ ફસાઈ જી. ખેંચો Devu. અલે આપણે આ સાફ નહીં કરવા આવ્યો ધાબુ તો આપણે શું કરો હતા? હેડો સાફ કરો. હું આનથી વાળું.
હા, બે પેલા આ બાજુ હું લઈ લઉં.
આ બધું ઠેકાણે મેલવાનું હે.
હા, ફીકી નો આઈડિયા ગમે દો લાવ હણા હું મેલ દઉં.
ફિરકી નોઈ દેવાની હે? આ નોઈ દેવી હે?
અમે કોઈ રહ્યું નહીં અંદર.
કચરો એ સાઈડ બધો ભેગો કરવાનો હાલ હોતો.
હા, ના વળી મારી ફિરકી અંદર કોઈ દોરડો નતો, નાહી દીધી. હેલો ગાઈસ, તો હું સવાર સવારના સાયકલ ચલાવવા ગયો હતો અને હવે અમારા ધાબા ઉપર આવી ગયો છું વાળવા. તો
જો અમારા દેવુભાઈ તો અડધું શુદ્ધ ગુજરાતી બોલી હીન, અડધું ગામડા ભાષા બોલી હીન, બધું મિક્સમાં <laughs> ના દેવું?
હા, જોજો મારા બાઈક જેવા થઈ ગયા છે.
એ સાયકલ ચલાવીને આવ્યા ને તેમાં. ઓહો, જબરું સ્ટાઇલ મારો તમે તો. હેડો વાળી દેવું હે.
હા.
હેડો હેડો વાળીએ.
હેડો હેડો.
તો ગાઈસ, હું તો વાળવા માંડ્યું, આપણે વાળી લો. જુઓ, તો વાળવાનું કામ ચાલુ થઈ જ જશે. તું વાસળી કરી વાળે હે લ્યા?
વાળું હું પેલા તો આવડો મોટું ઠેકોડો મેલવું પડી ગયો ને.
હેડો તાણી. અમે ગામડે હોઉં તો મજા જ આખી અલગ હોય ને પાછું હાલ તો હે શિયાળો, હાલ તો શિયાળો હે એટલે મજા આવી જાય હે શિયાળામાં તો. ગામડામાં સવાર સવારમાં તો જબરી ઢાળ આવે છે. સાફ કરવાનું ચાલુ હે અમારે તો. જુઓ, આજ તો આખું ધાબુ સાફ કરી દેવાનું છે. હું દેવ બે આવ્યો હો, મમ્મી તો વાહન કરે હે, બતાવું જુઓ. એ ચોકડીમાં કરે હે રે વાહન. મમ્મી તો મંડી હે વાહન કરવા, તો એ તો કરે હે વાહન. અને વાળી દો. જો અમારા દેવુભાઈ તો ટાયરથી રમત રમી રહ્યા, ઠેકાણે મેલવાના તે રમતા રમતા કોમ કરે હે, ભલે કરતા. શું કે હે
Connected, disconnected.
Devu? આ પાઇપ તને મેલતા આવડે તો મેલ ઠકોણે. ઓહો, નહીં ઉપાડી કે તો ઉપાડે. જુઓ ખાલી, આટલો બધો અવાજ મત કર ને તો હમણાં હે બોલશે ને મમ્મી.
આજે ભંગારમાં આલું પોચ લઈને આવું.
ના લવરાય એવું શું. એ જુઓ, અમારે આમાં Devu આપણે તારી હે ને અરે બણવરાઈ હતી ને પપ્પાએ.
હા,
જુઓ, વળી એ જ હો આકડી તો બધાને યાદ હશે નહીં, પહેલાં બધા છોકરા આવું રમતા ને. અમારા આર્યા ભાઈએ ખૂબ રમ્યું. અમે તો કદી રમેલું નહીં એટલે મને તો ખબર નહીં. એમ તો ઢીંગલી ને ઢીંગલા એવું જ રમ્યા હો. ગરગટ્ટા, ગામડામાં તો ગરગટ્ટા કઈ બધા એવું જ રમ્યા હો.
હાલ તો ફોન.
અને હાલ તો બધો ફોન નહીં દેવું. જો અમારે Devu બધી ખબર પડે હે. શું કરે તું હાલ?
બીજા ચાઇના દોરડો લઈ લેવો, બીજા કલર લાગે ને. હા, થઈ ગઈ મેગી.
લ્યો, હું એને તો ચાલુ કરી દીધું છે. હવે તો હવાર હવારમાં થોડો થોડો તડકો આવે એટલે મજા આવી જાય છે. એકદમ વધારે તડકો તો ના મજા, પણ તોય શિયાળામાં તડકાની તો મજા જ આખી અલગ હોય. જુઓ, સુરત દાદા ગુડ મોર્નિંગ કહેતા કહેતા બહાર નીકળી રહ્યા છે. અને અમારા દેવભાઈએ હવે વાળવા માંડ્યા છે. મેં આ બોકરે કરીને વાળ્યું અને પાછળથી અરે રેતડો હોપ કરી. એને અમારે કોઈ કોમ કરતા જોર નહીં આવતું, કોમ કરે જ જાય બધું. અલે તારા પતંગોના દોરડા
મોહી દે ચોકલેટ લાગે એમ કરતા ખોટા.
આ તો ફિરકી હાથે જોડેલો છે. જો ફિરકી હંગાત આવે.
તો એ તો મેળે, એ તો મેળે ચાઇના ને વચ્ચે.
ના, ચાઇના તો નહીં, પેલો હે હાદો દોરો હે. તો ગાઈસ, હાલ તો હું ધાબુ સાફ કરી રહ્યો ને પછી તમને બતાવું. હાલ તો મારા માથા ઉપર સૂર્યનો તડકો પડી રહ્યો હે. સાફ કરી અને પછી તમને બતાવો કે ધાબુ કેવું લાગે હે. તો આ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ગાઈસ જો, હોય તો મારા પપ્પાને બધું એનું ભંગાર પડ્યો હોય તો કોઈ વળાય એમ હે જ નહીં, ચમ કે બધી વસ્તુ ભારે હે. આપણે હેડી કોજ ના કોઈ લઈ નહીં કહેવાનો, ચમ કે મારા પપ્પા આ ઘોડીનું કામ કરી, મોટર કાઢવાની ઉતારવાની ઈયોને જ ઘોડી હારી, એટલે એના કારણે આ બધું લોખંડની વસ્તુઓ પડી હોય એ તો કોઈ આપણે સાફ કરવાનું જ નહીં.
આમ તો તમારે ધરતી આમ જાવ.
હું દેવડો બે ખાલી લકડા બીજા આગા પાછા કરશો તો કરશો, બાકી તો ખાલી ધાબુ સાફ કર્યો. આ તો ઢૂંચાઈ અમારે તો હજુ સુધી એટલે જ પડ્યો, એટલે હું તો ઘણી આગી આવી જઈ જો સાફ કરતી કરતી.
તમારે તો બોગલેથી વાળવાનું, મારે તો.
શું
પણ બોગલેથી વાળવાનું હોય, મારે રાસેડીથી વાળવાનું.
તો ગાઈસ, યદના પડે, યદના સાઈડમાં મૂકી દેવાના. જો આ પડે, સાઈડમાં મેલ દેવા હી. આટલા મેં વાળ્યું હોય એટલે આમાં કાં તો બધું પડ્યું હોય તે કોઈ વળાય એમ નહીં. હેડ દેવું, આટલે મૂકી દો, આટલે મેલ દેવું યદના. હેડો તો હોનાના ની હાથે હોનાના થઈ જાય. સૂર્યનો તડકો પડે હતો. ભારે ભારે તો ઉપાડી, કોઈ ઉપાડે હેડ મેલી દો તાણ. હવે થોડો યદના મુએ મેલ દઉં. અમે તો કોઈ Devu જેમ એટલા બધા ભારે તો નહીં ઉપાડી કહો, પણ થોડું થોડું એમ તો ઉપાડી કહું હું એમ.
ધરતી મેલ દે, મેલ દે.
હું લઈ ગયો સર. એમ તો ઉપાડી કહું, મેં શેતારનું કામ કર્યું છે.
સારું, લઈ લો. પણ એમને એટલા ભારે નથી ઉપાડે ના સારું પડે.
તો ગાઈસ, અમે શેતારનું કામ ઘણું કર્યું છે અને ભારાએ ચાર ના ઉપાડે.
ધરતી હવે નાના નાના ઉપાડજે લી.
બધા યાદના હરખા મેલી દેવાનો નહીં.
મારે બોન હવે એડરો લઈ રહી છે અને મારે પતંગ પતંગ બધું ઓદરા એમ ફાડી નાખ્યું હતું.
વાંદરા પતંગ ફાડી.
તાણી.
ગામડાનું વાંદરા વિચિત્ર છે એમ.
તાણી. એક વાર તો આરે એચડીની ડીશે પડતી કરી હતી એટલે મારા પપ્પા અને અમે બધા ખાસું મઠ્યા હતા.
હવે ખાલી આટલું વાળવાનું બાકી હ. કચરો બચરો ભેગો કર્યો, હવે વાળી દઈએ આટલું. તો ગાઈસ, ધાબુ વાળી દે હો. હવે આ કચરો ભરો. આ દેવડાની પતંગો પતંગો અંદર ખટ્ટામાં જાહી નહીં જો.
ઓદરાએ બધી ફાડી હીલી.
તું અદરસ છે કે તે ફાડી હશે?
સાચું કહું, બસ બધે ઓદરાએ જ ફાડી એમાં પતંગો.
હવે કચરો ભરી દો. ગાઈસ, ધાબુ તો વાળી રહ્યા હો. જુઓ, તમને મેં કીધું હતું ને જેવું પડ્યું હતું પહેલાં બતાવી તાણ. અને હવે બધું આખું ધાબુ સાફ કરી દીધું. એ લકડાઈ સાઈડમાં મેલી દીધા હે. કચરો ભરાઈ ગયો, બધું સાફ કરી દીધું. એ આમાં તો બધા છોકરા પતંગો ચગાઈ રહ્યા હી. હા, સવારમાં નાના નાના છોકરા રમે હી. ગામડામાં બધા પાણી ભરવાનું કામ કરી રહ્યા. ગાઈસ, અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને અમારા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આટલે અમે આ વ્લોગને પૂરો કરીએ છીએ અને મળીશું બીજા વ્લોગમાં.